નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના બારડોલીના નાડીદા ગામ પાસે બની ઘટના. નાડીદા ગામ નજીક એસટી બસ પલટી મારી. એસટી બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી. બસ ચાલક નશાની હાલતમાં બસ ચલાવતો હોવાનું મુસાફરોનું નિવેદન. મુસાફરોથી ખીચોખીચ ભરી હતી. સુરતથી વ્યારા તરફ જતી હતી એસટી બસ. 10થી વધુ મુસાફરોને નાની મોટી ઈજા સામે આવી. તમામને બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર હોસ્પિટલ પહોંચ્યા. ઘટનામાં વિદ્યાર્થી, નોકરિયાત અને મહિલાઓનો સમાવેશ.
સુરતથી વ્યારા આવતા હતા અમે બસમાં, ત્યારે સુરત પહેલાં અને કરધા પહેલાં બે વખત ડિવાઈડર સાથે છે ને બસ અથડાયેલી હતી અને પછી ઓવરટેકમાં નાંદેડા ચોકડી પાસે બસ પલટી ખાધેલી હતી. મારું રહેવાનું બારડોલી, શાલિગ્રામ સામે.
ધીરુભાઈ, શું ઘટના બની હતી ને આપણે આપણા તરફથી શું કાર્યવાહી કરવા માટે આદેશ કરાયા?
મને જેવી જાણ થઈ એવી હું નાડીદા ચોકડી ઉપર હતો એક કાર્યક્રમની અંદર. એ કાર્યક્રમના સ્થળેથી તાત્કાલિક હું આ ઘટના સ્થળે આવ્યો છું અને ઘટના સ્થળે આવીને જે પેસેન્જરો બસની અંદર હતા એમાંથી 4-5 પેસેન્જરોને પૂછવામાં આવ્યું કે આ ઘટના કેવી રીતના બની છે, તો એ પેસેન્જરોનું જણાવવાનું એ પ્રકારનું હતું કે ભાઈ, સુરતથી જ્યારથી બસ નીકળી ત્યારથી એને 2-3 જગ્યાએ ટચ કરતાં કરતાં જે ડ્રાઈવર લઈને આવ્યો હતો. એટલે મેં તાત્કાલિક અહીંયા ઘટના સ્થળેથી ડીટીઓ સાહેબને, જે જવાબદાર અધિકારી છે, એમને તાત્કાલિક ફોન કરીને આ ઘટના વિશેની માહિતી આપી છે અને ડ્રાઈવરને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો અને શિક્ષાત્મક પગલાં ભરવા માટેની પણ માંગણી કરી છે.